પ્રમેય છ પોઈન્ટ બે થેલ્સના પ્રમેયનું પ્રતીપ વિધાન લખી સાબિત કરો. જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે રેખા ત્રીજી બાજુને સમાંતર હોય છે. પક્ષ. ત્રિકોણ એબીસીમાં એક રેખા એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં એવી રીતે છેદે કે જેથી એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી થાય. સાધ્ય. ડીઈ સમાંતર બીસી. સાબિતી. રેખાઓ ડીઈ અને બીસી બંને ત્રિકોણ એબીસીના સમતલમાં આવેલી રેખાઓ છે. આથી તેમના માટે ફક્ત બે જ શક્યતા છે, ડીઈ એ બીસીને સમાંતર છે અથવા ડીઈ એ બીસીને સમાંતર નથી. ધારો કે ડીઈ એ બીસીને સમાંતર નથી, તો ડીમાંથી બીસીને સમાંતર હોય તેવી એક રેખા દોરો જે એસીને ઈ ડેશમાં છેદે. તેથી એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ડેશ ભાગ્યા ઈ ડેશ સી પ્રમેય છ પોઈન્ટ એક મુજબ. વળી એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી પક્ષ. તેથી એઈ ડેશ ભાગ્યા ઈ ડેશ સી બરાબર એઈ ભાગ્યા ઈસી. તેથી એઈ ડેશ ભાગ્યા ઈ ડેશ સી વત્તા એક બરાબર એઈ ભાગ્યા ઈસી વત્તા એક. તેથી એઈ ડેશ વત્તા ઈ ડેશ સી ભાગ્યા ઈ ડેશ સી બરાબર એઈ વત્તા ઈસી ભાગ્યા ઈસી યોગ પ્રમાણ. તેથી એસી ભાગ્યા ઈ ડેશ સી બરાબર એસી ભાગ્યા ઈસી. તેથી ઈ ડેશ સી બરાબર ઈસી. આમ ઈ ડેશ અને ઈ સંપાતી બિંદુઓ છે, એટલે કે ઈ ડેશ બરાબર ઈ. આથી રેખા ડી ઈ ડેશ અને રેખા ડીઈ એક જ રેખા છે. હવે ડીઈ ડેશ સમાંતર બીસી રચના મુજબ, તેથી ડીઈ સમાંતર બીસી.